જય શ્રી કૃષ્ણ પારો.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શેની તૈયારી કરો છો આ બધી?
આજે તૈયારી ચાલે છે રાજકોટ ફેમસ તીખા મોરા રસાવાળા ગાંઠિયા.
વાહ.
એના માટેની જે મેન સ્પેશિયલ ચટણી છે એની પહેલાં તૈયારી કરું છું. આ છે લાલ મરચાં, ચટણીના આવે ને એ પલાળ્યા હતા કલાક પહેલાં. ને આ પછી આ મીઠી ચટણી કરશું, એ ખજૂરી કલાક પહેલાં પલાળી દીધો છે.
બરોબર.
પહેલાં આપણે આ લાલ ચટણી બનાવશું, લાલ મરચાંની. આ છે જો આમાં આદુ ને લસણ, 1 ઇંચ આદુનો ટુકડો છે ને 6 થી 7 કળી લસણની છે. એમાં પલાળેલા મરચાંના બી નો આવે ને એ રીતે નિતારી ને આપણે આમાં એડ કરી દઈશું. આ પાણીમાં છે ને બી ને નીચે પડ્યું રહેશે. આ રીતે તારવી ને નાખી દેવાનું. આમાં આ ચટણી મેન છે. આમાં આવશે સ્વાદ અનુસાર મીઠું. આ છે આખું જીરું, એ આવશે 1 ચમચી. આ છે લાલ મરચું પાવડર, એ 1 ચમચી. આ બધું સરસ આપણે બારીક ક્રશ કરવાનું છે. હવે રેડી છે આપણી લાલ મરચાંની ચટણી.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, ભગવાન પાસે તમે શું માગશો? અરે મિત્રો, ભગવાન પાસે માત્ર એટલું જ માગવું કે અસ્ત સુધી વ્યસ્ત રહીએ, વ્યસ્ત રહીએ અને મસ્ત રહીએ, મસ્ત રહીએ અને જબરજસ્ત રહીએ અને કાયમ માટે સ્વસ્થ રહીએ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, અમે તો રાજકોટિયન્સ છીએ અને કાઠિયાવાડી છીએ. તો કાઠિયાવાડી સવારના ઉપરમાં શું ખાય? તો કે વણેલા ગાંઠિયા ખાય, એની માથે એની સાથે સંભારો જોઈ, ગરમા ગરમ મરચાં જોઈ, એની સાથે જલેબી તો જોઈએ જ. આવા શોખીન કાઠિયાવાડી રાત્રે શું કરતા હશે? તો મિત્રો, લેટ નાઇટ રાજકોટિયન્સનું એક સરસ મજાનું સ્ટ્રીટ ફૂડ અમે તમારા માટે લઈને આવી ગયા છીએ, જેનું નામ છે રસાવાળા Tikha mora gathiya. હવે રસાવાળા Tikha mora gathiya કેવી રીતે બને અને એના માટે શું શું જોઈ એ પૂછીશું અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, રસાવાળા Tikha mora gathiya.
આપણી એક ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ બીજી ચટણી તૈયાર કરું છું. આ ખજૂર છે ખાલી, આમાં આમલી નથી એડ કરી, કારણ કે આપણે ઓલી લીલી ચટણી ખાટી એડ કરવાની છે ને, એટલા માટે આ ખાલી ખજૂરની જ ચટણી બનશે. આ આવશે સ્વાદ અનુસાર નમક, એક અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર. હવે આપણે આને ક્રશ કરી લઈશું. ચટણી છે ને આવી ઘાટી જ રાખવાની છે.
આ 2 મિનિટમાં બીજી મીઠી ચટણી પણ રેડી.
પછી હવે આપણે ગાંઠિયા માટેની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણે છે ને જરૂરિયાત પ્રમાણે આમાં પાણી એડ કરી થોડીક ઢીલી કરશું, કારણ કે આ ચટણી આપણે સ્ટોરેજ કરવી હોય ને તો થઈ શકે. આ એમનામ જ ક્રશ કર્યું છે. પાણી એડ કરી ને આને ઢીલી કરવાની છે. ચટણી ઢીલી થઈ ગઈ છે આપણી. રસાવાળા Tikha mora gathiya બનાવવા માટે મેન છે તીખા અને મોરા ગાંઠિયા બે. આ રીતના થોડાક જાડા હોય ને એવા ગાંઠિયા લેવાના, તીખા અને મોરા. પછી આ આપણે ખજૂરની ચટણી બનાવી, આ ગ્રીન ચટણી, તીખી ચટણી આપણે બનાવી લાલ મરચાંની. આ કેરીની ઝીણી કતરણ છે, આ દાડમ છે, આ ડુંગળી આવી ઝીણી સુધારવાની છે, કોથમીર છે, શેકેલું જીરું ને સંચર પાવડર. આટલી વસ્તુ જોશે. હવે કઈ રીતે બનાવવાના એ તમને બતાવું. એના માટે પહેલાં છે ને આપણે ગાંઠિયા એડ કરવાના છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે. આ છે મોરા ગાંઠિયા. આ રીતે બે ગાંઠિયા લીધા છે. તીખા ને મોરા બે ગાંઠિયા મિક્સ કરી લીધા છે. હવે આ ગ્રીન ચટણી પહેલાં એડ કરવાની છે. આને આપણે મિક્સ કરી લઈશું પહેલાં. આ ચટણી મિક્સ થઈ ગઈ છે ગાંઠિયામાં. હવે એમાં આ છે સંચર પાવડર. સંચર પાવડર જોઈને નાખવાનું, આપણે ગાંઠિયામાં મીઠું હોય એ પ્રમાણે. આ છે શેકેલા જીરાનો પાવડર. એ ગમતો હોય તો થોડોક વધારે એડ કરવાનો, એનાથી ટેસ્ટ સારો આવે છે. હવે આ બે મિક્સ પહેલાં કરી લઈશું. થોડુંક વ્યવસ્થિત મિક્સ કરવું એટલે આપણે ગાંઠિયા ચટણી વાળાને થઈ જાય. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે આ છે આપણી મીઠી ચટણી ખજૂરની. આ છે લાલ ચટણી. આનો ટેસ્ટ ગાંઠિયામાં એક અલગ જ હોય, રસાવાળા ગાંઠિયામાં. પછી આ છે કાચી કેરી, આ છે ડુંગળી, આ છે દાડમ, આ છે કોથમીર.
રેડી છે આપણા રસાઓરા Tikha mora gathiya.
Thank you very much.
હવે એની સાથે આપણે આ રીતે પાઉં લેવાના છે. ડુંગળી, આ છે ગ્રીન ચટણી, આ છે તીખી ચટણી, આ છે મીઠી ચટણી. આ રીતે આપણે ગાંઠિયા અને આ પાઉં સાથે આ ચટણી આ રીતે ખાવાનું છે, એટલે તમને બહાર જેવી ફિલિંગ આવશે. બા હસે છે કા બા? આપણે બહાર ખાવા ન જાય એટલે આપણે ઘરે બનાવીને ખાઈએ.
ચાલો, સિનિયર સિટીઝન બેસી ગયા છે ટેસ્ટિંગ માટે. આ મારી બા છે અને જેના ફેવરિટ છે તે મારા પપ્પા, જેમને રસાવાળા Tikha mora gathiya હોય ને એટલે ખાવાની એકદમ રાહ જોતા હોય.
હમ.
ચાલો પપ્પા, આ ટેસ્ટિંગ કરીને તમે જ બતાવો. અને આવી રીતે પહેલાં ચોળી લેવાના, કારણ કે ઉપરથી બીજી ચટણી આપણે નાખી છે ને બધી મિક્સ થઈ જાય.
ખૂબ મજા આવે છે જમવામાં.
અમારું ઓલ્ડ રાજકોટનું આ સ્ટ્રીટ ફૂડ બધાયનું પ્રિય છે.
હા હો. હા હો.
ખૂબ મજા આવે એવું છે. ઘરની બધી ચટણી એના આપણે પરફેક્ટ સ્વાદ આવે છે. ઘણા ટાઈમે ખાધા હો ગાંઠિયા રસાવાળા.
અને આપણે જ્યારે દિવાળીનું સાફ સફાઈનું કામકાજ હોય અથવા રાત્રે રાતપાલી કરવાની હોય ત્યારે રાતના સ્પેશિયલ પાઉં અને રસાવાળા Tikha mora gathiya આની પાર્ટી હોય આપણે.
રસાવાળા ગાંઠિયા. હા, બહુ સરસ છે.
આશા રાખી છે કે રસાવાળા Tikha mora gathiyaની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા ગુલઝાર સાહેબનો એક સરસ મજાનો શેર. मुद्दतों के बाद उसने पूछा, कहाँ रहते हो आजकल? और हमने मुस्कुरा कर कहा कि આપકી તલાશ મેં. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીશ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને સ્વસ્થ રહેજો. નમસ્કાર.